નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે એક અનોખા અને એક નવા પ્રયોગની આપણે ચર્ચા કરવાની છે. ચર્ચા કરવા માટે આપની સાથે આપનો દોસ્ત Manish Baldaniya, વિષય નિષ્ણાત પાક વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર, ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, આજની આ જે નવી પદ્ધતિ છે એ જૂના જમાનાની પદ્ધતિ છે, આને કંઈ નવી નથી કહેતા, પણ આપણે ક્યારેય આ જાણતા નથી એટલા માટે આપણા માટે નવી લાગતી હોય. આપણા જૂના વડવાઓ છે આનો ઉપયોગ કરતા હતા. તો એવી કઈ પદ્ધતિ છે ઘઉંમાં કે જેના કારણે થઈને ઉત્પાદન સારું લઈ શકાય? તો એના માટે થઈને આજની ચર્ચા એ આપણે વિડીયોથી પૂરો નિહાળવાનો પ્રયત્ન કરશું. જે લોકો ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, ચેનલને લાઇક શેર કરવાનું ભૂલે નહીં. અને દોસ્તો, આ માહિતી તમને ખરેખર સારી લાગતી હોય તો તમારા અન્ય વોટ્સએપ ગ્રુપોની અંદર પણ શેર કરી દેજો, એટલે તમને છે પણ આંગળી સીંધેનું પુણ્ય મળે. અને આ મફતની પદ્ધતિ છે, અન્ય લોકોને તમે કરો કે ન કરો પણ એને બતાવજો, એટલે ઘણા સારા માણસો છે આનો ઉપયોગ કરી શકે. દોસ્તો, ઘઉંના પાકની અંદર ડુંડી આવી જાય, એ ડુંડી ઉપર રાખનો પ્રયોગ. તમને એમ થાય બલદાણિયા સાહેબ નવું લાવ્યા, નવું નથી લાવ્યો. હું જ્યારે એક બુક વાંચતો હતો તો મારે ખરેખર આમાં ડુંડીના ભરાવા માટે સાયન્સ એન્ડ ટેકનોલોજીની બુક વાંચતો હતો ને એમાં મારે પોટાશનું, બોરોનનું, કેલ્શિયમનું આનું મહત્વ સમજવાનું હતું. પરંતુ એની નીચેનો જે પેરેગ્રાફ લખેલો હતો એની અંદર આ રાખનો પ્રયોગ લખેલો હતો, બરાબર? તો આ રાખના પ્રયોગ વિશે મને એવું થયું ખેડૂત મિત્રો જાણકાર થાય, જે લોકો ખરેખર પ્રાકૃતિક ખેતી કરે છે, જે ઓર્ગેનિક ખેતી કરે છે, એ કદાચ 05234, 0050, બોરોન આવું ન વાપરી શકે, પણ એના માટે આ વસ્તુ છે બેસ્ટ છે. એટલે જે ખેડૂત મિત્રો આ વસ્તુ કરો તો એના ફોટોગ્રાફ્સ, મારો ટેલિફોન નંબર તમારી પાસે છે જ છે, ન હોય તો હું પાછળ આપવાનો છું, તો એમાં તમે મને શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ઘઉંના પાકમાં ડુંડી આવી ગયા પછી, એટલે કે કેટલો દિવસ, તમને એવું થાય કે કેટલા દિવસ પછી બલદાણિયા સાહેબ, નહીંતર આમાં ઘણા બધાની કોમેન્ટો આવી જશે, 70-75 દિવસ. કેટલા દિવસે? 70-75 દિવસના ઘઉં થઈ જાય એટલે ઘઉંની અંદર રાખ છાંટવાની છે. કેટલી છાંટવી, એનો શું ફાયદો થાય એ આપણે આ વિડીયોની અંદર અભ્યાસ કરી લેશું. રાખ પેલા શેની હોવી જોઈએ? હવે તમને એમ થાય કે રાખ તો આપણે દુનિયાભરની હોય, પણ શેની રાખ? ઘણાને લાકડા હળગાવતા હશે, ઘણા સાણ હળગાવતા હશે, ઘણા પ્લાસ્ટિક હળગાવતા હશે, તો રાખ શેની હોવી જોઈએ? દોસ્તો, તમે જે ઉપયોગ કરો છો અત્યારે આપણા જે આ ઇતિહાસની અંદર લખેલું છે, આપણા જે જૂના જમાનાની અંદર લખેલું છે, ત્યાં લખેલું હતું કે લાકડાની રાખ હોવી જોઈએ. શેની?
લાકડાની રાખ હોવી જોઈએ. લાકડું મજબૂત હોય એવા લાકડાની રાખ હોવી જોઈએ, અથવા તો ગાયનું જે ગોબર છે, ગાયના જે ઉપલા ચાણા કહેવાય, આપણે એને ગાયના ચાણાની વાત કરીએ, જેને આપણે ઉપલા તરીકે ઓળખીએ, તો ગાયના સાણાની રાખ હોવી જોઈએ. જે લોકો પ્રાકૃતિક ખેતી કરે એના માટે ખૂબ અગત્યનું છે. ગાયના ચાણાની અથવા લાકડાની રાખ હોવી જોઈએ. અન્ય કોઈ વસ્તુની રાખ વાપરી શકાય નહીં, કારણ કે એની અંદર બાકી બધી વસ્તુની અંદર હેવી મેટલ્સ એટલે કે આર્સેન, લીડ એવા હોય જે આપણા છોડને નુકસાન કરવાની શક્યતા વધી જાય. એટલે આપણે ખાસ કરીને લાકડું અથવા ગાયના સાણાની રાખ વાપરવાની છે. આ રાખ શું ફાયદો કરશે? તમને એમ થાય સાહેબ ડુંડી ઉપર રાખ તો ડુંડી બધી છે એ બધી આખી ભૂરકાઈ જાય, મતલબ ધોળી ધોળી ગ્રે કલરની થઈ જાય, તો એમાં ફોટોસિન્થેટિક એક્ટિવિટી નહીં થાય, પાંદડા આખા રાખોડી રાખોડી થઈ જશે. નહીં, કેટલી છાંટવી એ પણ તમને હું વાત કરવાનો છું, એટલે તમારે ખાસ કાળજી રાખવાની છે. રાખની અંદર શું હોય એટલે આપણે રાખના પ્રયોગની વાત કરી રહ્યા છીએ. તો રાખની અંદર પોટાશની ભરપૂર માત્રા હોય, એટલીસ્ટ 13% જેટલું પોટાશ હોય, અને એ સીધું ઉપયોગી પોટાશ હોય, ઓલાની જેમ કેમિકલ હારે જોડાયેલું એમાંથી પછી છૂટું પડે ને એવું નહીં, સીધે સીધું પોટાશ આની અંદર 13% હોય. બાકી તમને બધાને ખબર છે કે લાકડું શેનું બનેલું છે? કેલ્શિયમનું, મતલબ મોટો ભાગ એની અંદર કોષ છે એ કેલ્શિયમના બનેલા હોય, તો કેલ્શિયમની માત્રા પણ ખૂબ સારી હોય. સિલિકોન, તમે બજારની અંદર ક્યાંય પણ હજી સુધી સિલિકોન ન્યુટ્રિયન્ટ નથી આવતું, સિલિકા, બરાબર? તો રાખની અંદર સિલિકાનું પ્રમાણ પણ ખૂબ સારું હોય, જેને ઘઉં ઢળે છે ને એ લોકો માટે, જેનો દાણો મતલબ ડુંડી મજબૂત થાય, દાણો મજબૂત થાય, ઘઉંનું સ્ટેમ મજબૂત થાય, મૂળ મજબૂત થાય, એ મજબૂતાઈ આખી સિલિકા ઉપર ડિપેન્ડેડ છે. એટલે સિલિકા હોવું મહત્વનું છે, બરાબર? એટલે સિલિકા, એ સિવાય મેગ્નેશિયમ અને ફોસ્ફરસ આની અંદર ભરપૂર માત્રાની અંદર હોય છે રાખની અંદર. કારણ કે આપણા જૂના જમાનામાં હું મારા વડીલો પાસેથી સાંભળ્યું કે લસણ ડુંગળીની અંદર રાખ નાખીએ ને તો લસણ ડુંગળી પોછા અને હારા થાય, કારણ કે ઘેરે સુલાની રાખ હોય એટલે પછી આપણા દાદા કે દાદી છે એ હેમાં પ્રયોગ કરતા, લસણના જે ક્યારા કર્યા હતા 2-3 ખાવા માટે એની અંદર અખતરો કરતા, બરોબર? પણ એને આ સાયન્સ એન્ડ ટેકનોલોજી કદાચ ખ્યાલ નહીં હોય ને હશે તો એ આપણા સુધી એને એવી રીતના નથી પુગાડી કે ભાઈ આમાં આવું હોય, કારણ કે એ સમયે એને કદાચ ધ્યાન નહીં હોય. પણ હું આજે તમને સાયન્સ એન્ડ ટેકનોલોજી સાથે સમજાવું છું કે આના ઘણા બધા ફાયદા થતા હોય છે. એટલે કેલ્શિયમ, ફોસ્ફરસ, પોટાશ, સિલિકોન અને મેગ્નેશિયમ આટલા પોષક તત્વો રાખની અંદર હોય છે. એમાં ખાસ પોટાશની સારી એવી માત્રા હોય છે. એટલે તમે રાખનો આ વખતે પ્રયોગ 2 ક્યારાની અંદર કરવો જોઈએ. હવે તમને એવું થશે કે સાહેબ રાખનો પ્રયોગ ક્યારે કરવો? પ્રયોગ કરવાની રીત પહેલા જાણી લેજો, ઉતાવળા બહુ થતા નહીં. પ્રયોગ કરતી વખતે પહેલા તમારે રાખનો ખાસ કરીને વજન કરવાનું છે. એક હેક્ટરની અંદર એટલે કે 6.25 વીઘાની અંદર તમારે 15 કિલો, એટલે એક વીઘાની અંદર ઓલમોસ્ટ આપણે 2.25 કિલો જેટલી રાખ છે એ ઉપયોગ કરવાની છે. પણ કેવી રાખ? તો પહેલાં તો લાકડા અને સાણાની રાખ લીધી. એ રાખને આપણે 2 દિવસ ઠારી દીધી. કેમાં મૂકવાની છે? ઝાકળમાં, મતલબ ઠારની અંદર, દિવસે તડકાની અંદર, રાતના પછી ઠારની અંદર, એટલે ઠરવા દેવાની છે. મસ્ત મજાની ઠરીને ઠીકરું થઈ ગયું હોય એવી રાખનો આપણે ઉપયોગ કરવાનો છે. અને એ રાખને પછી ઝીણી ચાળણીથી, હાવ બારીક ચાળણી હોય એનાથી સાળી લેવાની છે. એમાં કંઈ વસ્તુ બીજું જાડો દાણો પણ રહેવો જોઈએ નહીં. હાવ મસ્ત મજાની સળાઈ જવી જોઈએ. મુસ્લિમ ક્લોથથી એને આપણે આમાં લખેલું હતું કે સાળી લેવી જોઈએ, એટલે આપણે હાડી અથવા ચૂંદડી જે છે બહેનોની એનાથી આપણે વ્યવસ્થિત રીતના સાળી લેવી જોઈએ. હવે સાળી લીધા પછી રાખ છે બહુ બારીક થઈ જાય. પછી તમારે સવારના 6 વાગ્યા પછી, એટલે ઝાકળનું પ્રમાણ સારું હોય, શું હોય, ઘઉંની ડુંડી ઉપર દુનિયાભરનો ઝાકળ પડ્યો હોય, અને સવારના આ 6 વાગ્યાના સમયગાળાની અંદર તમારે છે એ 6 થી 8ના સમયગાળામાં રાખનો પ્રયોગ કરી લેવાનો છે. પછી પ્રયોગ કરો તો તમને પરિણામ એટલા મળતા નથી. એક વીઘે 2.25 કિલો જેટલી રાખ ઝાકળ અવસ્થાએ આપણી માત્ર ડુંડી ઉપર આવે, એટલે પાંદડા ઉપર પડશે જ, એમાં કઈ ડુંડી ઉપર આપણે આડો હાથ ન રાખી શકીએ, પણ ડુંડી ઉપર આવે એ રીતના એક લાકડી લેવાની, એમાં બે છેડે સાડીનો છે ટુકડો, આ બાજુથી આ બાજુ સાડીનો વ્યવસ્થિત ટુકડો અને લાકડીની અંદર બાંધી દેવાનું છે, બરાબર. અને પછી લાકડી આમાં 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 આપણે હલાવતા જઈએ એટલે રાખ છે ધીરે ધીરે ધીરે, પહેલાના સમયગાળાની અંદર આપણે જે કાપડથી ડીડીટીનો છંટકાવ કરતા એ જ રીતના હળવા હાથે રાખનો છંટકાવ આછો એવો કરવાનો છે. આખી ડુંડી રાખોડી રાખોડી થઈ જવી જોઈએ નહીં, એની તમારે કાળજી રાખવાની છે. એટલે કાળજી એ ખાસ રાખવાની છે કે ડુંડી આખી રાખોડી રાખોડી ન થાય, નહીં તો ફોટોસિન્થેટિક એક્ટિવિટી નહીં થાય, તો ઉત્પાદન વધવાની જગ્યાએ ઘટશે. એટલે ખાસ એ તમારે ધ્યાન રાખવા. ડોઝ મેં તમને કહી દીધો છે 2.25 કિલો જેટલી રાખ એક વીઘાની અંદર. પણ હું તમને એવું કહું દોસ્તો, કદાચ આપણે એક વીઘામાં ન પહોંચી શકીએ આવી બધા પ્રયોગ કરવાની અંદર, પણ પ્રાકૃતિક ખેતીવાળા મારા મજબૂત ખેડૂતો છે એ તો પ્રયોગ કરવાના જ છે, એની મને 100% ખાતરી છે. એટલે દોસ્તો રાખ છે એ ખૂબ મહત્વની છે અને પ્રયોગ કરો તો તમે જ્યારે રાખ ઉડાડતા હોય એવા સમયગાળાના ફોટા મારા સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં અને એનો અનુભવ પણ મને શેર કરવાનું ભૂલતા નહીં. આ રાખથી ઉત્પાદન સારું થાય. હવે એ બુકની અંદર બીજું એવો મુદ્દો લખ્યો હતો કે રાખનો છંટકાવ કર્યા પછી ત્રીજા દિવસે પિયત પણ આપવું જરૂરી છે. એટલે કાળજીની અંદર એ પણ છે કે ત્રીજા દિવસે પિયત આપી દેવું. રાખનો જે દિવસે આપણે છંટકાવ કર્યો એના 3 દિવસ પછી, દાખલા તરીકે સોમવારે આપણે રાખનો છંટકાવ કર્યો, સોમ, મંગળ, બુધ અને ગુરુવારે પિયત આપી દેવાનું છે.
પછી એની અંદર એક એવો મુદ્દો પણ લખેલો હતો કે તમે 05234, બોરોન અને પોટાશના જે ઉપયોગ કરો છો, જો તમે રાખ છાંટતા પહેલા 3 દિવસ આગળ આ ડુંડીઓ ઉપર 05234 અને બોરોનનો ઉપયોગ કર્યો હશે અને પછી તમને રાખનો ઉપયોગ કરશો તો તમને સુપર પરિણામ મળશે. જે ઘઉં છે જેટલું થશે એનું ઘણું બધું ઉત્પાદન સારું લઈ શકાય. એટલે આ માહિતી ખાસ તમારા માટે ઉપયોગી છે. એટલે રાખનો પ્રયોગ કરવાનું, અન્ય લોકોને શેર કરવાનું, કારણ કે આ પ્રયોગ છે એ બહુ મફતનો છે ને હાવ મફત. અને જો માહિતી સારી લાગતી હોય ને તો લાઈક કરવાનું નહીં ભૂલતા. તમારી કરેલી લાઈક અમને ઘણું બધું ઇન્સ્પિરેશન, જો આવું બધું વાંચવાનું સમયગાળો શોધી આપે છે, જેથી કરીને તમારા સુધી આવી નવી માહિતી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરી શકીએ. દોસ્તો, અગત્યની વાત, વિસ્તારની અંદર ઘઉંનું વાવેતર કર્યા પછી અથવા તો ઘઉંનું વાવેતર કર્યું એટલે આપણા માટે છારાની છે અછત છે અને લીલો ચારો આપણા પશુને સતત મળી રહે એના માટે થઈને આપણે બજારની અંદર અત્યારે કાળી જુવાર કે જેની અંદર 15થી 20 જેટલા વાઢ આપણા ખેડૂત મિત્રોને આવે છે અને ખૂબ સારો એવો લીલો ચારો મળી રહી છે. તો આવા પ્રકારની જે આ જુવાર છે એને કાળી જુવાર, આ કાળી જુવારના બિયારણની વિશેષ માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર વોટ્સએપ કરજો અથવા ફોન કરજો. ફોન ન લાગે તો તમારે વોટ્સએપ ઉપર શેર કરવાનું છે કે મારે આ કાળી જુવારના બિયારણની માહિતી જોઈએ છે. તો આ માહિતી તમારા પશુપાલક મિત્રો જે ખેતીની સાથે સાથે પશુપાલન કરે છે ને એના માટે ખૂબ ઉપયોગી થશે. અને ઓછું પાણી ઉનાળાની અંદર હશે ને તો એકદમ મસ્ત મજાનો લીલો ઘાસ સારો થશે અને પશુના દૂધ ઉત્પાદનની અંદર પણ ખૂબ સારો વધારો થશે. એટલે એની વિગતે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. આ માહિતી તમને જો ખરેખર ઉપયોગી, આવીને આવી માહિતી અમારી ચેનલની ઉપયોગી રહેતી હોય તો તમારે અમારી ચેનલની અંદર જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક ગૂગલ ફોર્મની લિંક નાખેલી છે, એ લિંક ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી અને તમને જે અનુભવ થયા છે એ અનુભવોનો મારે એક સર્વે કરવાનો છે, એ સર્વેનો રિપોર્ટ, કારણ કે ઘણા બધા અમારો વિડીયો જોવે છે, સર્વેની અંદર તો 100 જણાએ પોતાનો ડેટા નાખતા નથી, તો તમારી પાસે થોડો 2 મિનિટનો સમયની હું માંગણી કરી અને આ સર્વે પૂરો કરો તો તમારે અને મારા માટે ખાસ કરીને એક નવું શું કરી શકાય એ વિષય ઉપર આગળ કઈ રીતના વધી શકાય એની માહિતી મારા સુધી ઉપલબ્ધ રહે એટલા માટે થઈ અને ગૂગલ લિંકની અંદર સર્વે કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.